सात जुलाई रोज अपना भगवान श्री जगन्नाथ जी अषाढ़ी बीच रथयात्रा छे आम सूरत शहर खाते कुल सात जटला रथयात्रा आयोजन है चार जटला शोभायात्रा है एक महाप्रसाद ना आयोजन है आम खास कर अपनी जो यात्राओं में अलग अलग विस्तार में यात्रा से अने जो मुख्य यात्राओं में एक रेलवे स्टेशन चालू थी ने जहाँ गिरपुरा इस्कॉन मंदिर तक जैसे जो है જે બી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે સ્કન મંદિરની યાત્રા હોય છે આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મેદરપુરા રેલવે સ્ટેશન પાસેથી આમાં લગભગ જો 40 થી 50 હજાર લોકો એક જયરે પ્રોસેસ આમ નિગડશે ને પછી આવના આગળ જે રીતે રસ્તો આવતો રહેશે આમાં ટોટલ જો લાખોની સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર 8 થી 9 લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં આ ભેગા થતા હોય છે અને ભગવાનનું દર્શન કરતા હોય છે એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જોઈએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુરૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરી ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે અને એના સિવાય જો કુલ ત્રણ જો અમારા સેક્ટર જેસીપી અને આઠ જેટલા ડીસીપી અને બીસ એસીપી અને એકતાલીસ પીઆઈ દેઢસો જેટલા પીએસઆઈઓ સાથે ચાર હજાર માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે ટ્રાફિકના સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે જેતિરશ સારી રીતે ધ્યાનથી પસાર નીકળી શકે જો અને સાથો સાથ પુરો સમગ્ર રૂટ ઉપર ડ્રોન કેમેરાઓ થી અપના એના સર્વેલન્સ કરવામાં આવશે એના માટે કુલ 7 જેટલા ડ્રોન અમે લોકો ડિપ્લોય કરીએ છીએ જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદાને વ્યવસ્થા સારી તે જળવાય એના ધ્યાન રાખશે અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકને વ્યવસ્થા માટે કોઈ પહેલાથી આપણે એલર્ટ ਕਰਵਾવાનો હોય તો ડ્રોન કેમેરાઓમાં યુઝ ਕਰવાના છે સાથો સાથ 600 જેટલા बॉडी वन कैमरा રહેશે જો અમારા પોલીસના जवानों અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે સમગ્ર ચીજોનો કંટ્રોલ નંબર લાઇવ અમે જોઈ સકીએ એના માટે જો બોડી વન કેમેરા 600 જેટલા કેમેરા રહેશે અમુક જગ્યાઓ ઉપર જો વિડ્યુ કેમેરા ના આયોજન કરવામાં આવેલા છે આ સમગ્ર રૂટ ઉપર જો અમારો ફિક્સ કેમેરા છે करीब 800 870 870 જેટલા કેમેરા સીસીટીવી કેમેરા છે જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જે નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે જે જો અમે સૂચનાઓ આપવા માંગતા હોય એ જે લોકોના પોલીસના અને સાથોસાથ જો અમારું જો દર્શનાર્થી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે એના માટે અત્યારે જે ગયાઠવાડીયામાં આ સમગ્ર દોર થાતો રૂટ પર કુલ 50 જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પર જો ઉભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કમ્યુનિકેટ કરી સકીએ અને આ સમગ્ર રૂટના અવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ મારા અધિકારીઓ માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે ત્રણ વાગેથી કરશે જોઈએ એના પહેલે બી એક ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે સુભદ્રાજીને બલરામજીને કૃષ્ણ ભગવાનના અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે પગે રહેશે સેક કેટલી કટતાઓ બનતી છે બાકી તો મોબાઈલ ચોરી આવતે એવા તકનોક્તિએ તલાવ તલાવ આવસો અ જનરલી જ્યારે યાત્રામાં આ લોકો ગેરલાભ લેતા હોય છે પીટ પોકેટર્સ તો એના જેટલા પીપી છે જેના મે પીક પોકર પીપી બોલી છે આ લોકોના ટીમ આજથી જના ક્રાઈમ બ્રાન્ચ અને સુજીનન પીસીબી ના ટીમો આજથી આ લોકોને જો લોકેટ કરવામાં અને ઉપર જો આગાઉના વર્ષોમાં જો પકડાય છે એના ઉપર કાર્યવાહી કરવામાં લાગી જશે यात्रा दिवसे जो आ प्रकार कोई बनाव न बने बनाव बनता अटकाई सके अमार आज अमारी मिटिंग थी जो है सवारी जो जो मिटिंगों में चर्चा थी कि एक अपने चैलेंज है कि स्टेम्पीड वगैरह कोई एवं घटना नहीं बने जेना ध्यान में राखीज ना अभी लोग बेरिकेड जो મેટ્રોનો બેરિકેટ જે સકલામન દૂર કરવા માટે જે પ્રયાસો કરે અને થઈ ભી ગયા જો યાત્રા નીકળે સાતો સાત જો દર્શન કરવા માટે જારે પળા પડી કરે છે ત્યારે દર્શન ન કે એના માટે જો અમે લોકો વ્યવસ્થા કરી છે કે જો વધો ડિપ્લોયમેન્ટ એવા સર્કલ ગુજરાત કે સર્કલ થઈ ગયા બીજા જેા રેલવે સ્ટેશનથી ચાલુ થાય છે આવનાર અમુક અમુક જો અમે 8-10 જગ્યાઓ જો નક્કી કરે છે ત્યાં પોલીસને એવા ડિપ્લોયમેન્ટ કરીએ છે કે લોકો દર્શન ભી કરે मंदिर आयोजकों भी चर्चा करना कि आ लोग पढ़ापढ़ी नहीं करेसाथ प्रसाद जो कोई एवं फेंके नहीं जो ले पढ़ापढ़ी नहीं करे आ जो नया एक चैलेंज है जे सारी रीते जो एना वर्कआउट कराए कि खूब सरस रीते यात्रा पसार थाय पड़ापड़ी नहीं करे जाए